જૂનાગઢના દામોદર કુંડમાં ગંદકી અને અસહ્ય દુર્ગંધને લઈને દામોદર કુંડની સફાઈ કરવામાં આવે તેવી પૂર્વ કોર્પોરેટર લલિત પરસાણાએ કલેક્ટરને પત્ર લખી રજૂઆત કરી છે. આજ રોજ પૂર્વ કોર્પોરેટર લલિત પરસાણા દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે શ્રાવણ માસ પૂર્ણ થયો અને ભાદરવી અમાસ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો દામોદર કુંડ ખાતે પિતૃ તર્પણ માટે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ દામોદર કુંડમાં ગંદકી અને અસહ્ય દુર્ગંધને લઈને પૂર્વ કોર્પોરેટર દ્વારા કલેક્ટરને પત્ર લખી અને રજૂઆત કરાઈ છે કે સ્થળની કલેક્ટર દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવે તેમજ વહેલી તકે દામોદર કુંડ ફરતે સફાઈ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
લલિત પરસાણા, પૂર્વ કોર્પોરેટર, મહાનગરપાલિકા. આપણે જોઈએ કે ભવનાથ ક્ષેત્રમાં આવેલ પવિત્ર દામોદર કુંડ, આપણે હમણાં ખૂબ જ પ્રવાસીઓ અને યાત્રિકોનો ઘસારો રહ્યો, કારણ કે ભાદરવી અમાસ અને પવિત્ર શ્રાવણ મહિના નિમિત્તે અહીં મોટી માત્રામાં ગ્રામ્ય વિસ્તાર અને અન્ય શહેરોમાંથી આ જે ઐતિહાસિક આપણે દામોદર કુંડ છે ત્યાં લોકો આવતા હોય છે અને આનું મહાત્મય પણ ખૂબ છે. સરકારે પણ આમાં કરોડો રૂપિયા ગ્રાન્ટ આપેલી છે અને આના વિકાસ માટે મહાનગરપાલિકા અને પ્રવાસન જે આપણો વિભાગ છે એણે પણ કરોડો રૂપિયામાં ખર્ચીને અને સુવિધાઓ ઊભી કરેલી હતી. પણ આપણે જોઈએ કે અત્યારે ત્યાં માત્ર તમે રોડ ઉપર ઊભા રહ્યો તો એટલી દુર્ગંધ આવે છે કે તમારું માથું ફાટી જાય. જે આપણે જોઈએ કે યાત્રિકોની સુવિધા જે સરકારનો જે એક છે ઓલું કે ભાઈ આપણે પ્રવાસન ક્ષેત્ર છે ને વિકસાવીએ અને એક અભિગમ છે, પણ આ અભિગમ સિદ્ધ નથી થતો. અવારનવાર હાઈકોર્ટ પણ તંત્રને ખખડાવે છે કે ભાઈ ભવનાથ ક્ષેત્રમાં, ગિરનાર ક્ષેત્રમાં તમે સફાઈ રાખો, પ્લાસ્ટિક મુક્ત કરો. તો આપણે જોઈએ કે આવા જે તીર્થ ક્ષેત્રો છે, પવિત્ર તીર્થ ક્ષેત્રો, એમાં તંત્ર છે એ ખાડે ગયું છે, એની સફાઈ પણ નથી કરતું. રોજ આપણે જોઈએ કે કેટલા પ્રવાસી આવે. અત્યારે ત્યાં દામોદર કુંડ ખાતે ઊભું રહી શકાય નહીં એટલી અસહ્ય ગંદકી અને દુર્ગંધ ફેલાય છે. આની તસદી પણ કોઈ નથી. ઉપરથી આપણે જોઈએ કે ત્યાં એક ગટર છે, એ આજ વર્ષોથી વાત હાલે છે કે આ ગટરને વ્યવસ્થિત કરી, ડાયવર્ટ કરી અને એનું પાણીનો નિકાલ કરવો, પણ એ પણ નથી થતું. ત્યાં જે કચરો થાય છે, ગંદકી થાય છે, બીજી અન્ય જે સુવિધાઓ કરવાની એમાં તંત્ર ઊણું ઉતર્યું અને સફાઈ પણ નથી કરતું. કેટલો સમય થઈ ગયો એની સફાઈ, એને હિસાબે રોગચાળાની પણ ભીતિ છે. એટલે અમે કલેક્ટરશ્રીને એક ઈમેલ દ્વારા પત્ર લખી અને કીધું છે કે ભાઈ તમે રૂબરૂ સ્થળ મુલાકાત લ્યો ને તમે ત્યાં 15 મિનિટ ખાલી ઊભા રહ્યો, જેથી કરી તમને વાસ્તવિકતાની ખબર પડે. અને આ બાબતે જે પ્રવાસીઓ આવે છે એને સારી સુવિધા મળે, એની સફાઈ કરો અને આ ત્રાસમાંથી લોકોને મુક્ત કરો.